પણ માનવતા એ જતી રહી છે સાહેબ. કોઈ લઈ જવા માટે તૈયાર નહોતું. મારી આંખમાં આંસુ આવી ગયા કે આટલું બધું સારા માનવતા તમે ગુમાવી દીધી, કોઈ એને લઈ નહોતું જતું.
કઈ બાજુ ઘટના બની છે?
આ ખણુસાનું પ્રવેશ દ્વાર ખરું ને, ત્યાં આગળ આ બની ઘટના.
હા હા. કઈ બસ હોઈ શકે છે?
વિજાપુર સુરત લાગે છે એકસો ને એક ટકા.
એટલે રાઈટ સાઈડમાં છે?
હા, એટલે આખો ટર્ન એને લઈ લીધું છે, પિલર પર ચડી ગઈ છે.
બરાબર છે. એટલે જે અકસ્માત થયું એના પછી તમે જે સારવાર માટે લઈને હાલ કેવી સ્થિતિ છે?
અત્યારે એની હાલ સ્થિતિ બહુ ખરાબ છે, ખૂબ ખરાબ.
હા.
હું એ તો મારી માનવતા એક એક ભાઈ મળ્યો હું ઇકોવાળો, અને ઇકોવાળાને મેં વિનંતી કરી ત્યારે એને લઈ ગયા. કોઈ લઈ નહોતું જતું સાહેબ.
દર્શક મિત્રો જુઓ, આ દાદા જે છે અકસ્માત વિશે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આજે જે માનવતા છે મરી પરવારી છે, ત્યારે એ મુદ્દે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. આપણા સમાજમાં હૃદયને હચમચાવી દે છે અને આપણી સંવેદનાને પડકારે છે. આજે બપોરે લગભગ સાડા બાર એક વાગ્યાની વચ્ચે વિજાપુર મહેસાણા હાઈવે પર ખણુસા ગામ નજીક વળાંક પર એક દુઃખદ અકસ્માત બન્યો, જેમાં ખણુસાની દીકરી આ સેકન્ડરી કેપી પટેલ હાઈસ્કૂલની ધોરણ અગિયાર કોમર્સની વિદ્યાર્થીની નિકિતા સુખર સુખરનપુરી ગોસ્વામી જે સાયકલ પર સ્કૂલેથી ઘરે આવી રહી હતી તે દરમિયાન વિજાપુર સુરત એસટી બસ સાથે અથડાઈ હતી અને અકસ્માત એટલો ગંભીર હતો કે નિકિતા રોડ પર પડી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. પરંતુ આ ઘટનાનું સૌથી હૃદયદ્વારક અને શરમજનક પાસો તો એ છે કે જ્યાં દીકરી પીડામાં તડપી રહી હતી ત્યારે આસપાસના લોકો તેને હોસ્પિટલ પહોંચાડવાના બદલે મોબાઈલમાં વિડીયો ઉતારવામાં વ્યસ્ત હતા. આ વિડીયો જેમાં નિકિતા ગંભીર હાલતમાં રોડ પર પડી છે. હવે હું જોઈ રહ્યો છું કે દરેક વોટ્સઅપ ગ્રુપમાં વાયરલ થઈ રહ્યો છે. શું આ આપણા સમાજની સંવેદનશીલતા છે? નિકિતાને તાત્કાલિક વિજાપુર જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાંથી તેને વધુ સારવાર માટે હિંમતનગર ખસેડવામાં આવી. તાજા અપડેટ મુજબ હું તમને જણાવું છું, હિંમતનગરમાં તેનું સીટી સ્કેન થયું અને તેને અદ્યતન સારવાર માટે હાલ અમદાવાદ યુએન મહેતામાં લઈ જવામાં આવી છે. નિકિતાના પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તેની સારવાર માટે લગભગ અઢી લાખ રૂપિયાની જરૂર છે. આ મુશ્કેલ સમયમાં જે નિકિતા મળતી હતી, સ્કૂલના શિક્ષકો તથા સ્થાનિક સમુદાયે આર્થિક મદદ કરી. હિંમતનગર ખાતે સિટી સ્કેનનો ખર્ચો તમામ તે લોકોએ કર્યો, પરંતુ હવે વધુ ખર્ચ, વધુ સારવાર માટે અઢી લાખ રૂપિયાની જરૂર છે, જે માનવતાનું ઉજ્જવળ ઉદાહરણ પણ કહી શકાય, પરંતુ આ પૂરતું નથી. આજે આપણે સૌ ભાઈ બંધુઓને અપીલ કરી રહ્યા છીએ કે નિકિતાને પરિવારને બનતી મદદ કરીએ. નિકિતાના પરિવારજનોનો સંપર્ક નંબર પર ડિસ્પ્લે પર આપેલો છે, તેમને સંપર્ક કરો અને સહાય કરો અને તેમની મદદ કરો.
આપણે આજે એવા સમાજમાં જીવીએ છીએ જ્યાં એક દીકરી રોડ પર પીડામાં તડપે છે અને લોકો તેની મદદ કરવાને બદલે વિડીયો બનાવીને વોટ્સએપ પર શેર કરી રહ્યા છે. આ ઘટના આપણને પૂછે છે કે આપણી માનવતા ક્યાં ગઈ? એક સમય હતો જ્યારે લોકો પોલીસની કાર્યવાહી અને પૂછપરછના ડરથી મદદ કરવામાં ખચકાતા હતા, પરંતુ આજે સરકારે સ્પષ્ટ કર્યું છે કે અકસ્માતના પીડિતને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલ લઈ જનાર વ્યક્તિ સામે કોઈ કાયદાકીય કે કાનૂ કાનૂની કાર્યવાહી કરવામાં નહીં આવે. તો પછી આ ઉદાસીનતા કેમ છે? આ નિર્દયતા કેમ છે? શું એક જીવન બચાવવું એ વોટ્સએપ પર લાઇક્સ અને શેર્સથી વધુ ઓછું મહત્ત્વ થઈ ગયું છે? આ ઘટના માત્ર નિકિતાની નથી દર્શક મિત્રો, આ આપણા બધાની છે. આજે નિકિતા સાથે થઈ બન્યું, કાલે આ કોઈ દીકરી, બહેન કે માતા સાથે પણ બની શકે છે. ખણુસા પ્રવેશદ્વાર નજીક અગાઉ ઘણા અકસ્માતો સર્જાયા છે, જીવ ગુમાવ્યા, ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આ સ્થળે સ્પીડ બ્રેકર, ટ્રાફિક સિગ્નલ અને રોડ સેફ્ટીના ઉપાયોની જરૂર તો છે, પરંતુ તેનાથી પણ વધુ અને મોટી જરૂર તો એ છે કે આપણા હૃદયમાં માનવતા જગાવવાની છે. આપણે આજે એવું સમાજ નથી બનાવવા માંગતા જ્યાં એક દીકરીની પીડા સોશિયલ મીડિયાની ટ્રોફી બની જાય. આપણે એવો સમાજ બનાવવા માંગીએ છીએ જ્યાં દયા, કરુણા અને માનવતા જીવંત હોય. આજે આપણે નિકિતાની ઝડપી રિકવરી માટે પ્રાર્થના કરીએ છીએ. આજે આપણે પ્રતિજ્ઞા પણ લઈએ કે આવી ઘટનાઓમાં આપણે મોબાઈલ નહીં પણ હાથ આગળ ધરીશું. આપણે નિકિતાના પરિવારને આર્થિક મદદ કરીશું, જેથી તેમની દીકરીની સારવારમાં કોઈ અડચણ ન આવે. આપણે સરકાર અને તંત્રની સલામતીના ઉપાય માટે દબાણ તો કરીશું, પરંતુ સૌથી પહેલાં આપણે આપણી સંવેદનશીલતાને જગાડીશું. આવો આજે આપણે નિકિતાની પીડાને આપણી પીડા બનાવીએ. આ વોટ્સઅપ વિડીયોના શેર્સ શેર્સ નહીં પણ નિકિતાના પરિવારની મદદ અને એક જીવન બચાવવાના પ્રયાસને વાયરલ કરીએ. નિકિતાના પરિવારને સહાય કરવા માટે ડિસ્પ્લે પર નંબર આપેલો છે. આવો આ ઘટનાને આપણા સમાજના અરીસામાં જોઈએ અને નક્કી કરીએ કે આપણે એવો સમાજ બનાવીશું જ્યાં દીકરીઓ સુરક્ષિત હોય, જ્યાં માનવતા જીવંત હોય અને જ્યાં જીવન બચાવવું અને સોશિયલ મીડિયાની લોકપ્રિયતા કરતાં હજાર ગણું મહત્ત્વનું હોય. નિકિતા માટે આપણે આપણા સૌનું ભવિષ્ય માટે ચાલો આજે આપણે એક નવી શરૂઆત કરીએ. આભાર આપ સૌનું અને ચાલો આપણે સાથે મળીને માનવતાનો દીવો પ્રગટાવીએ.